અમે ભાજપના છીએ, અમે ભાજપનું કામ કરવાના છીએ અને ભાજપનું કામ કરતા રહીશું. બનાસ બેંકના ચેરમેન તરીકે મારે 3 મહિનામાં મને રાજીનામું માગ્યું હતું. મેં જિલ્લા સંઘના ચેરમેન તરીકે રાજીનામું આપ્યું છે, માર્કેટ યાર્ડના ચેરમેન તરીકે રાજીનામું આપ્યું છે અને ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન તરીકે રાજીનામું આપીને કોઈ સત્તા વગર આજ દિવસ સુધી મેં કામ કર્યું છે. એટલે મારો પાર્ટીએ કોઈ પુરાવો લેવાની જરૂર નથી કે બળવા કરશે. એટલે આ એમને શું લાગીને આ કર્યું છે એ મને કોઈ સમજણ પડતી નથી. પણ મોવડી મંડળે નિર્ણય લીધો હશે, પણ અમારા આ કાર્યકર્તાના સંતોષ માટે મારે ચૂંટણી લડવી પડે છે અને આ બધા ભાજપનું કામ ચૂંટણી પછી પણ કરવાના. લક્ષ્મણભાઈ પટેલે કદાચ મેં તો હોભળ્યા નથી કેવા આક્ષેપો કર્યા. હું કોઈને આક્ષેપબાજી હોભળવા માટે માંગતોય નથી. મારા વિરુદ્ધમાં શું કહે છે એમાં હું પડતો નથી. હું તો એક જ કાર્યકર્તા તરીકે, સેવક તરીકે આ તાલુકાની સેવા એ જ મારું મહત્વ, સેવા પરમો ધર્મ માટે કામ કરી રહ્યો છું. તમે એટલું માનો કે જો હું કોમવાદી હોઉં કે મારે બીજી કોમને નુકસાન કરવાની હોય તો આ તાલુકામાં 400 મંડળીઓ હું ડિરેક્ટર બન્યો એના પછી 400 મંડળીઓ ધિરાણ કરે. એમાં રબારી સમાજની હોય, બ્રાહ્મણ સમાજની હોય, સુથાર સમાજ નાનામાં નાનો છે એની હોય, હરિજન સમાજ નાનામાં નાનો છે એને પણ મંડળી હોય. આવો મારો લોકોને અને કોઈને પણ એમ 400 મંડળીઓ ધિરાણ કરતો હોય તો એક પણ એવું ના કહી શકે કે તમે ચૂંટણી માટે અમારો ઉપયોગ કર્યો છે, ચૂંટણી માટે અમને ધમકી આલી છે, ચૂંટણી માટે અમને પ્રેશર કર્યું છે. ખુલ્લા મને આયા હશે તારે જેટલું યોગ્ય લાગે એટલું મેં ચિઠ્ઠી આપી છે કે ભાઈ ધિરાણ કરજો. ઇન્સ્પેક્ટરે જેટલી યોગ્યતા હશે એટલું ધિરાણ કરીને ભલામણ કરવા મેલી છે. યુએથી બેંકમાં અમારી લોન કમિટી બે, એ લોન કમિટી પણ આખું અમારા જે મેનેજરો તપાસ કરે કે અને આટલી મળવા પાત્ર લોન થાય છે એટલી મંજૂર કરી છે, એટલી હું અહીં આવી છે ને એટલી જ મેનેજરને ધિરાણ કર્યું છે. એટલે આ પ્રથામાં પણ આ તાલુકાનો કોઈ પણ નાના નાનો માણસ એવું ના કહી શકે કે અણદાભાઈએ અમને ધિરાણ કરવામાં ખૂબ અન્યાય કર્યો છે. હવે ઈશ્વરભાઈએ જે કર્યા હશે આક્ષેપ ખબર નથી. અમે તો અહીંથી ગયા એટલે અમે સીધા કે સેન્સવાળા છે બેઠા છે કે આ રૂમમાં બેઠા છે, અમે બધા જ જઈને ઉભા રહ્યા અને એકાદ મિનિટ થઈ છે ને એ બધા સેન્સવાળા બહાર નીકળી ગયા. એવા અમે અંદર જઈને અમારી રજૂઆત કરી. રજૂઆત કર્યા પછી અમે અમને અમારી લેખિત રજૂઆત ચાલી કે આ અમારી લેખિત રજૂઆત છે, મૌખિકે તમે હોભળી છે સેમ લેખિત રજૂઆત છે. એમણે કીધું કે ભાઈ આ વેપારી છે તો એક પ્રજાપતિ અને 3 બોમડો શું કેમ રાખ્યા? મૂકી એ અમારી લાગણીને રાખ્યા, પણ એમાંથી તમારે કરવાનું હોય કરવાનું છે, અમે તો રાખ્યા છે. અમારા ભેગા ચારે 3 બોમણને એક પ્રજાપતિ રાખ્યો, તમારે જોવાનું છે શું આલવું શું ના આલવું એ વિચાર તમારો છે. આવી રજૂઆતે પણ અમે કરી છે. એટલે ભાજપ અમે સહકારમાં આજ દિવસ સુધી જ્યારે હું નરેન્દ્રભાઈ પાસે મુખ્યમંત્રી હતા અને હું ગયેલો કે સાહેબ, અમારે બનાસ ડેરીની ચૂંટણી આવે છે અને બનાસ ડેરીમાં અમે લડવા માગે છે, તો શું કરવું? કે અણદાભાઈ, જુઓ, બનાસ ડેરીની ચૂંટણી આવતી હોય, તમારે વિચાર લડવાનો હોય, તમારે લડવાનું, પાર્ટીનો તમારે વિચાર નહીં કરવાનો. તમે એમાં જેટલા સક્સેસ થો છો, જેટલા ડિરેક્ટર બની શકો છો, એ તમારે જોવાનું અને એમાં જરૂર પડશે અમને તમને મદદ કરવા જેવી થશે તો મદદ કરશું, બાકી સહકારમાં પાર્ટી લડતી નથી.
સાહેબ, અત્યારે
આજે સમગ્ર ભારતની અંદર સહકાર ખાતું નહોતું અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી સહકાર વિભાગ ચાલુ કર્યો કે આખા ભારતની અંદર સહકારી પ્રવૃત્તિઓ દ્વારા પોતાના ગામમાં રહેલો છેવાડાનો માણસ હોય એને તાત્કાલિક મદદ પહોંચે, એની જરૂરિયાતની એના તાલુકાના એના ગામની ચેરમેનને ખબર પડે કે મારા ગામમાં આ ત્રણ કુટુંબોને મારે કંઈક કરવું પડશે. એ આશય સાથે ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈની સહકાર સરકાર કામ કરી રહી છે. અમિતભાઈને સહકાર મંત્રી બનાવ્યા છે અને અમિતભાઈએ પણ મને ખ્યાલ છે કે જેટલી બને એટલી વધારે તમે મંડળીઓ કરી અને લોકો સુધી આ કામ પહોંચાડો. એમણે તો આખા ભારતની મંડળીઓ બનાવી છે મલ્ટિપલ, કે ભાઈ આખા ભારતની મલ્ટિપલ ખેડૂતોનો માલ એમાં આવે અને એ માલ આપણે એક્સપોર્ટ કરી અને ગરીબ માણસને એનો લાભ પૂરેપૂરો મળે એના માટે પણ બનાવી છે. અને એમણે મારી હોભળતા પણ કહેલ છે કે ભાઈ આખા બનાસકાંઠાની અંદર જેટલી બને એટલી મંડળીઓને આમાં સભાસદો બનાવો, ક્યાંક ના હોય તો નવી બનાવો, કોઈ બનાવતું હોય તો એનો સપોર્ટ કરો અને આ લાભ સહકાર દ્વારા.